દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, રાજકોટ જિલ્લાના લોધીકા તાલુકાના પારડી બે શીતળા મંદિર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રહેણાંક વિસ્તારમાં લાઇટ ક્યારે ગુલ થઈ જાય એનું કાંઈ જ નક્કી હોતું નથી અને ચોમાસું શરૂ થતાં જ માણસો તથા નાના બાળકો તેમજ વૃદ્ધો હેરાન પરેશાન થઈ જાય છે અને દિવસ દરમિયાન કેટલી વાર વીજળી ગુલ થઈ જાય અને ક્યારે આવે એનું કાંઈ જ નક્કી નથી હોતું. આથી શીતળા મંદિર વિસ્તારના અમુક સ્થાનિક આગેવાનો મહેન્દ્રભાઈ ડાભી તથા નરેશભાઈ મકવાણા વગેરેએ કંટાળીને P G V C Lની કચેરીમાં નાયબ ઇજનેર સાહેબને ધારદાર રજૂઆત સાથે વિનંતી કરવામાં આવેલ હતી કે હવે પછી આવું ન બને તેની તકેદારી રાખવા અને જે જીઈબીના ફોલ્ટ હોય તે જે તમારું મેન્ટેનન્સ હોય એ એક દિવસ કે બે દિવસ બંધ રાખી અને કરી લો, એ અમને પોસાશે, પણ વારંવાર જે જશે એ નહીં પોસાય. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.
આખો દી લાઈટ ચાલુ હોય, દિવસ રાત ચાલુ હોય.
ફૂલે ફૂલ વરસાદ ચાલુ હોય તો પાંચ મિનિટ લાઈટ નથી જતી. અને અમારે કાંઈ બે દિવસ લાઈટ નથી.
ગમે એવો વરસાદ હોય, પાવર ચાલુ હોય.
કમ્પ્લેન આપી હતી.
કમ્પ્લેન બે ચોમાસામાં
હજી
આ બીજી ત્રીજી વખત આપણે આયા. તો એને કોઈ વખત
લાઇટ બિલ પાંચ પાંચ હજાર રૂપિયા લાઇટ બિલ ભરીએ.
ભરીએ.
તમે નથી વાત કરતા.
હા.
હમણાં એક જણાના ચાલી પંખા ઉડાડી
લાઈટ પંખા ઉડી જાય, વીજ તૂટી જાય, તો સાહેબ એનો ખર્ચો કોણ
અથવા તમે રિપેરિંગ કરવાનો ટાઈમ ફેરવી નાખો. આ માણસોને તમે નથી હુવા દેતા, નથી બેહવા દેતા.
બેહવા દેતા.
કોઈ ટાઈમ તમે
અરે નાઈટ કરીને આયા હોય તો બિચારા હોય ક્યાં? નાઈટ કરીને આયા હોય.
સાહેબનું.